Lathi ભુરખિયા મંદિર સુધી યુનિટી માર્ચ પદયાત્રામાં amreli સાંસદ, Lathi ધારાસભ્ય પદયાત્રામાં જોડાયા.
Lathi મા ભાજપ દ્વારા યુનિટી માર્ચ પદયાત્રા યોજવામાં આવી હતી. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ હતી. લાઠીથી ભુરખિયા મંદિર સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, સાથે સ્વદેશી અપનાવોના શપથ લેવાયા હતા. amreli સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી પદયાત્રામાં જોડાયા હતા. સાંસદ ભરત સુતરિયા પદયાત્રા શુભારંભે માર્મિક ટકોર સાથેની સ્પીચ આપતા જણાવ્યું હતું કે ભુરખિયા મંદિર સુધી ચાલીને આવશે એટલે દાદા 2 દિવસમાં કલ્યાણ કરશે. સરદાર પટેલની યાત્રા ઐતિહાસિક યાત્રા લાઠીથી ભુરખિયા સુધીની યોજાઈ છે. Lathi શહેરથી ભુરખિયા મંદિર સુધી પદયાત્રાનું પ્રસ્થાન થયું હતું.
સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે આજે જે Lathi સન્નુ વિધાનસભાની અંદર પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જ રીતે આખા દેશભરની અંદર આ યાત્રા નીકળે છે. સરદાર સાહેબે આપણા માટે શું કર્યું છે અને શું આપણી માટે મૂકીને ગયા છે તેની લોકોને વાત કરવી છે અને યાત્રામાં લોકો સ્વયંભૂ જોડાય છે. આજની યાત્રા આ પાંચમી મારે યાત્રા છે મારી લોકસભાની અંદર. આ યાત્રા ઐતિહાસિક યાત્રા લાઠીની બની ગઈ છે, કેમ કે લોકો સરદાર સાહેબ વિશે એટલો પ્રેમ છે કે સ્વયંભૂ લોકો જોડાય અને આ યાત્રાને સફળ બનાવવા માગે છે. અને આ યાત્રા ભુરખિયા લાઠીથી લઈ અને ભુરખિયા ધામ હનુમાન દાદાના સાનિધ્યમાં સંપૂર્ણ પૂર્ણાવતી કરવાની છે.
જે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સાહેબના નેતૃત્વની અંદર જ્યારે સમગ્ર ભારતની અંદર 150મી જન્મ જયંતિ નિમિત્તે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલની જે પદયાત્રાનું આયોજન આજે Lathi વિધાનસભામાં કરવામાં આવ્યું છે અને આ પદયાત્રાની અંદર તાલુકાના તમામ મંડળો અને પ્રતિનિધિઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જિલ્લા પંચાયતના સભ્યો, ખાસ કરીને વહીવટી તંત્રના તમામ વિભાગના અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓ આ યાત્રામાં જોડાયા છે અને ખૂબ મોટી સંખ્યામાં આ યાત્રાનું ભુરખિયા હનુમાન મંદિર ના દર્શન કરી અને યાત્રાનું સમાપન થવાનું.
હું કહું વીરપરા સાહેબને તેથી ને તેથી મને કહી દેવાય, સમજ્યા? જોવા આવ્યા હોય ને તેથી ને તેથી. એમાં શું છે, તમે ગુનેગાર ન હો, પણ આવી રીતનું કરી કરીને બીજે હાકે છે ને એવા ભોળે તો બહુ આવ્યા છે, એટલે તમને એ વરાય હું આગળ સાહેબને વાત કરું, હું આગળ કહું છું તમને 2 મિનિટ.